જો તમે કોઈ પણ નવી પ્રોપર્ટી પરચેસ કરવા માટે જાઓ છો તો આટલા Document ખાસ કરીને ચકાસવાનું ભૂલતા નહીં. એક તો જે તે Builder કોઈ પણ બિલ્ડિંગ બનાવી રહ્યો હોય તો તેનો દસ્તાવેજ તે Builder અથવા તો તે ગ્રુપના નામે છે કે કેમ તે ચકાસવાનું ભૂલતા નહીં. બીજું, જે તે બિલ્ડિંગ બનાવવા માટેની મંજૂરી આપતી એક રજા ચિઠ્ઠી હોય છે તે પણ ચકાસવી જરૂરી છે. ત્યારબાદ કોઈ પણ Builder પાસે તે બિલ્ડિંગનું RERA Certificate હોવું જરૂરી છે. હવે RERA Certificate એટલે શું? તો એક લીગલ Document છે કે જે તમને ખાતરી આપે છે કે તમે જે Builder પાસેથી પ્રોપર્ટી પરચેસ કરો છો તે રિયલ એસ્ટેટ રેગ્યુલેટરી ઓથોરિટી સાથે રજિસ્ટર્ડ છે. અને આ એક આપણું જમા પાસું છે, આપણે આ ચેક કરવું જરૂરી છે. ત્યારબાદ જે બિલ્ડિંગ બની રહ્યું છે તેનો બિલ્ડિંગ એપ્રુવડ પ્લાન યોગ્ય છે કે કેમ, અને જો બિલ્ડિંગ કમ્પ્લીટલી બની ગયું છે તો તેનું કમ્પ્લીશન સર્ટિફિકેટ અને બીયુ સર્ટિફિકેટ ચકાસવું ખૂબ જ જરૂરી છે. તો ત્યારબાદ તમે છેલ્લે જો કોઈ પણ પ્રોપર્ટી પરચેસ કરી લો છો તો તેનો પઝેશન લેટર તમારી પાસે હોવો ખાસ જરૂરી છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરજો અને our Rajkot પ્રોપર્ટીઝના પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં.